એક ચમચી જેટલી કોથમીર પહેલાં ઉમેરી લેવાની છે. Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે છૂટી દાળ બનાવી લઈશું. છૂટી દાળ બધાની ફેવરેટ હોય છે અને ખાસ કરીને કેરીના રસની સિઝન હોય ને ત્યારે તો આપણા ઘરમાં છૂટી દાળ બનતી જ હોય છે. છૂટી દાળ બનાવવા માટે આપણે ઘણી વખત કેવું કરતા હોય છે કે દાળને પહેલાં બાફી લઈએ અને પછી વઘાર કરતા હોઈએ છીએ, પણ આજે એકદમ ફટાફટ તૈયાર થઈ જાય એવી આપણે છૂટી દાળ બનાવીશું. એના માટે મેં આ દાળ પલાળીને રાખી છે. મગની મોગર દાળ લેવાની છે છૂટી દાળ બનાવવા માટે. અને મગની મોગર દાળ છે એ એક વાટકી મેં મગની મોગર દાળ લીધી હતી અને એને પલાળી રાખી છે એટલે ફૂલીને ડબલ થઈ ગઈ છે. આને તમારે લગભગ અડધોથી પોણો કલાક સુધી પલાળી રાખવાની છે. અને જો તમે પલાળી ન રાખો તો દસ દસેક મિનિટ માટે પલાળશો તો પણ ચાલશે, તો કૂક થતાં થોડી વાર લાગશે, પણ જો અડધો કલાક માટે પલાળશો તો એકદમ ઝડપથી એ કૂક થઈ જાય છે. પાંચ મિનિટમાં આ છૂટી દાળ તૈયાર થઈ જતી હોય છે. તો સૌથી પહેલાં આપણે હવે એનો વઘાર કરી લઈએ. ત્રણથી ચાર ચમચી તેલ લઈશું. છૂટી દાળમાં તેલ થોડું વધારે હશે ને તો દાળ એકદમ સરસ બનશે અને એનો સ્વાદ અને એનો કલર બંને સરસ આવશે. અને છૂટી દાળ હંમેશા આપણે જ્યારે પણ કેરી કેરીનો રસ બનાવતા હોય ત્યારે એની સાથે છૂટી દાળ હોય, પૂરી બનાવેલી હોય અથવા તો બે પડી રોટલી હોય, તો આ રીતે આપણે જમણ તૈયાર કરતા હોઈએ છીએ અને આપણું ભાણું તૈયાર કરતા હોઈએ છીએ. આમાં એક ચમચી આપણે રાઈ ઉમેરી લઈશું. રાઈ ઘણા લોકો ઉમેરે છે અને ઘણા નથી પણ ઉમેરતા હોતા, પણ મને રાઈ ગમે છે એટલે હું ઉમેરું છું. એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગતો હોય છે. રાઈ ફૂટે એટલે એની અંદર હાફ ટીસ્પૂન હિંગ ઉમેરી લઈશું. એક ટીસ્પૂન હળદર લઈશું. આઠથી દસ લીમડાના પાન ઉમેરી લઈશું. એક લીલું મરચું પણ ઉમેરી લઈશું. લીલું મરચું એનો સ્વાદ સરસ લાગતો હોય છે એટલે આપણે એ પણ ઉમેરી લઈશું. અને સાથે આખા બે લાલ મરચાં પણ ઉમેરીશું. હવે જે આ પલાળેલી દાળ છે એ ઉમેરી લેવાની છે. આ રીતે વઘાર થશે ને તો દાળ ખૂબ જ સરસ બનશે. એકાદ મિનિટ માટે આવી રીતે હલાવવાની છે. તેલમાં જરાક સંતળાઈ જાય ને પછી એની અંદર આપણે વધારાનું પાણી ઉમેરીશું.
હવે આપણે જેટલી દાળ હતી ને એટલા જ પ્રમાણમાં પાણી ઉમેરી લઈશું. દાળને જ્યારે પણ આપણે પલાળી હતી ત્યારે પણ પાણી એડ કર્યો જ હતો, એટલા માટે ત્યારે આપણે જે પાણી એડ કર્યો હોય એ પણ ફૂલી ફૂલી ગયું હતું અને દાળ ફૂલી ગઈ હતી. એટલે કે નોર્મલી તમે જ્યારે પણ દાળ બનાવો ને ત્યારે એક વાટકે બે વાટકા પાણીની જરૂર પડતી હોય છે. એટલે કે એક વાટકો તમે દાળ લેતા હો તો એની સામે બે વાટકા તમે પાણી ઉમેરી દેવાનું, તો દાળ એકદમ સરસ છૂટી તૈયાર થશે. જો આ રીતે તમે વઘાર તૈયાર કરી અને દાળને તૈયાર કરશો ને તો તમારે દાળને બાફવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સરસ દાળ તૈયાર થઈ જશે. હવે એની અંદર આપણે મીઠું ઉમેરી લઈશું. એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. હવે ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી આપણે થવા દઈશું, જેથી કરીને દાળ સરસ ચડી જાય. પણ હવે જ્યારે પણ દાળ બનાવતા હોય ને ત્યારે ઢાંકણ છે ને એને એકદમ પૂરેપૂરું બંધ નથી કરવાનું, નહીં તો ઉભરો આવશે અને વાસણ આપણું ખરાબ થશે. એટલે આ રીતે એને અધખુલ્લો રાખવાનો છે, જેથી કરીને હવા જાય એના કારણે જે એના બબલ્સ થશે, આવી રીતે દાળમાં ફીણ થતા હોય છે. તો આ ફીણને મગની દાળમાં ખાસ કરીને થતા હોય છે, તો એને કાઢી લેવાની જરૂર નથી, આ જ રીતે રહેવા દેવાના છે, કારણ કે એની અંદર વઘાર વઘારનો સ્વાદ પણ હોય છે. ને આવી રીતે એને અધખુલ્લો ઢાંકણો રહેવા દેવાનો છે અને સ્લોથી મીડિયમ ફ્લેમ પર એને આપણે લગભગ ચારથી પાંચ મિનિટ સુધી કૂક કરી લઈશું. ચેક કરી લઈએ. જો હજી થોડું પાણી છે, પણ દાળ છે એ સરસ ફૂટી ગઈ છે. ફૂટી ગઈ છે એટલે કે હજી થોડી ચડવી પડશે, પણ આમ ફૂટી ગઈ છે. આ રીતે અધકચરી જ્યારે દાળ ચડી જાય ને ત્યારે એની અંદર આપણે મસાલો ઉમેરી લેવાનો છે. તો મસાલો પણ સરસ રીતે ભળી જશે અને દાળ એકદમ સરસ તૈયાર થશે. ફ્લેમને આપણે સ્લો જ રાખીશું. હવે એની અંદર આપણે બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈશું, પાંચ ચમચી હળદર લઈશું. આમાં ધાણા જીરું બહુ જ ઓછા પ્રમાણમાં લેવાનું છે. જો વધારે ધાણા જીરું લેશો ને તો દાળનો કલર કાળો પડી જશે, શ્યામ થઈ જશે. મિક્સ કરી લઈશું. જો હવે એનો કલર અને ટેક્સચર બંને સરસ આવતા જાય છે અને પાણી છે એ પણ ધીમે ધીમે એબ્સોર્બ થતું જાય છે. દાળ એકદમ સરસ છૂટી એવી તૈયાર થશે. જો એનો કલર કેટલો ફાઇન આવી ગયો છે. હવે એની અંદર આપણે ગુજરાતીઓને જે છૂટી દાળ છે એ થોડી સ્વીટ હોય એવી ગમતી હોય છે, એટલે એની અંદર આપણે બે ચમચી ખાંડ ઉમેરી લઈશું. તમારે તમને જેવું ગળપણ ગમતું હોય એ પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની છે. અત્યારે અહીંયા મેં બે ચમચી ખાંડ ઉમેરી છે.
હવે હું અહીંયા ફ્લેમ ઓફ કરી દઈશ, કારણ કે આટલું જે પાણી છે ને એ એમનેમ જ આપણો જે પેન છે એ ગરમ છે અને સોસવાઈ જશે. અને નહીં તો પછી તમે જો ફ્લેમ ચાલુ રાખશો ને તો દાળ છે ને એ બહુ જ વધારે પ્રમાણમાં ડ્રાય થઈ જશે અને મજા નહીં આવે. હવે એની અંદર પાંચ ચમચી ગરમ મસાલો ઉમેરીશું, સાથે થોડા પ્રમાણમાં લીંબુનો રસ, એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. આ દાળ ખાટી મીઠી વધારે સરસ લાગતી હોય છે. મિક્સ કરી લઈશું. હજી જરા થોડા પ્રમાણમાં પાણી છે એટલે એકાદ મિનિટ માટે આપણે ફ્લેમ ઓન કરી દઈશું. એક ચમચી જેટલી કોથમીર પહેલાં ઉમેરી લેવાની છે. આ કોથમીરને આપણે મિક્સ કરી લઈશું. દાણો તો એકદમ સરસ ચડી ગયો છે, જો તમને દેખાય છે ને કે દબાવતા એકદમ સરસ મેલ્ટ થઈ જાય છે. એટલે આ રીતનો દાણો ચડી ગયો છે છતાં પણ દાળ છે એકદમ સરસ છૂટી છે. ફરીથી આપણે એને એક મિનિટ માટે ગરમ કરી લઈશું. એક મિનિટ માટે સરસ રીતે સાંતળી લઈશું, જેથી ખાંડ છે, લીંબુ છે, બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય અને દાળ એકદમ પરફેક્ટ તૈયાર થઈ જાય. ચેક કરી લઈએ. જો પાણી બધું જ બળી ગયું છે અને તેલ મસ્ત ઉપર આવી ગયું છે અને દાળ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આ દાળને તમે હજી પંદર વીસ મિનિટ એમને એમ રહેવા દેશો ને તો એકદમ સરસ છૂટી થઈ જશે, એનો દાણો દાણો એકદમ સરસ છૂટો થઈ જશે. તો મસ્ત મજાની છૂટી દાળ તૈયાર થઈ ગઈ છે અને આ દાળને આપણે કેરીના રસ સાથે સર્વ કરશું તો બહુ જ મસ્ત લાગશે. તો આ દાળને સર્વ કરી લઈએ.